કચ્છના જખૌ બંદર પર ત્રીજા દિવસે વધુ 80 દબાણો દૂર કરાયા. જખૌ બંદર પર દબાણ હટાવવાની ઝુંબેશ ત્રીજા દિવસે પણ યથાવત. 225 દબાણો હટાવાયા બાદ વધુ 80 બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. અગાઉ કુલ 304 દબાણ કરનારાઓને નોટિસ આપવામાં આવી હતી. જખૌ બંદર પર ગેરકાયદેસર 90% બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. 225 દબાણો હટાવ્યા બાદ 80 બાંધકામો તોડી પાડવામાં આવ્યા. કુલ 304 બાંધકામો જે ગેરકાયદેસર હતા તેને તોડી પાડવામાં આવ્યા છે. તો 90% જખૌ બંદર પર 90% બાંધકામ જે ગેરકાયદેસર હતા તે તોડી પાડવામાં આવ્યા છે. જખૌ બંદર પર ત્રીજા દિવસે પણ ગેરકાયદેસર દબાણ બાંધકામો પર બુલડોઝર ફરી રહ્યા છે. દબાણ હટાવવાની ઝુંબેશ ત્રીજા દિવસે પણ ચાલુ. 225 દબાણો હટાવ્યા બાદ વધુ 80 બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. આજે ત્રીજો દિવસ છે. અગાઉ કુલ 304 દબાણ કરનારાઓને નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ હવે કાર્યવાહી શરૂ કરાઈ છે. તો જખૌ બંદર પર ગેરકાયદેસર 90% બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. કચ્છથી સમાચાર જે સામે આવી રહ્યા છે, ત્રીજા દિવસે પણ બુલડોઝર ફરશે, વધુ 80 દબાણો દૂર. ફોનલાઈન પર સંવાદદાતા રાજેન્દ્ર જોડાયા છે. રાજેન્દ્ર, જખૌ બંદર પર દબાણ હટાવવાની ઝુંબેશ આજે પણ ચાલુ, સતત 3 દિવસથી થઈ રહી છે કાર્યવાહી, શું વધુ વિગત?
જી, વાત કરીએ તો જે દરિયા કિનારા ઉપર જે પોર્ટ આવેલા છે, જેમાં ખાસ કરીને જખૌના જે દરિયા કિનારો છે એના ઉપર જે ઘણા વર્ષોથી જે દબાણ કરેલા છે એને અત્યારે વહીવટીતંત્ર દ્વારા હટાવવામાં આવી રહ્યા છે. અબડાસા તાલુકાના જખૌ બંદર પર ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી આજે ત્રીજા દિવસે પણ યથાવત રહી છે. એક દિવસમાં 200 જેટલા, 225 જેટલા દબાણો હટાવાયા અને ત્રીજા દિવસે 80 બાંધકામ તોડી પાડવામાં આવે છે. આમ કુલ 304 જેટલા દબાણ કરવાની નોટિસ પણ આપવામાં આવી હતી. અંદાજે 90% જખૌ બંદરે ઉભા થયેલા બાંધકામો હાલના તબક્કે તૂટી ગયા છે. જોકે 35-40 જે વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરી રહ્યા છે એ દબાણો થોડાક ટાઈમ માટે મુલતવી રાખવામાં આવેલા છે અને વહીવટીતંત્ર હજુ પણ એ કામગીરી કરી રહ્યું છે.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.